છોટાઉદેપુરમાં સરકારી એસટી બસોની ખુલ્લી પોલ, વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ બસમાં બેસાડવામાં આવ્યા. છોટાઉદેપુરની SF હાઈસ્કૂલના બાળકોને ઘેટા બકરાની માફક એસટી બસમાં બેસાડવામાં આવ્યા હતા. એક જ બસની સુવિધાઓને કારણે બાળકોને આ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. બાળકોને બેસવા માટે તો ઠીક, પરંતુ ઊભા રહેવા માટે પણ જગ્યા ન હતી. હાલમાં કલેક્ટરનું જાહેરનામું છે કે હેવી વાહનોને ઓરસંગ બ્રિજ પરથી પસાર ન કરવા અને હાલમાં જ ઓરસંગ બ્રિજની ચકાસણીનું પણ કામકાજ ચાલી રહ્યું છે, જેને કારણે આ સમસ્યા ઊભી થઈ છે. તંત્ર અને અધિકારીઓ દ્વારા ઓરસંગ બ્રિજની પણ કોઈ કામકાજ કરવામાં નથી આવતું કે ડાયવર્ઝનનું પણ કોઈ કામકાજ કરવામાં નથી આવતું, જેને કારણે વિદ્યાર્થીઓને વેઠવું પડે છે. અને આવું ક્યાં સુધી ચાલશે અને વિદ્યાર્થીઓ ક્યાં સુધી વેઠશે એ પણ સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે. ધન્યવાદ.
ઓરસંગ બ્રિજ અહીંયા છોટાઉદેપુરમાં કામ ચાલુ હોવાથી અથવા બ્રિજની જે તપાસ ચાલુ હોવાથી કે કેટલો નબળો છે કે નહીં, એટલે કલેક્ટર સાહેબ તરફથી જે આવેદન આપવામાં, જે જીઆર આપવામાં આવ્યો, પરિપત્ર કરવામાં આવ્યો કે ભાઈ એમણે ડાયવર્ઝન રૂટ કર્યા છે. તો ઘણી બધી શાળાઓ, એમાં અમારી જે SF high school છોટાઉદેપુરના 1400 બાળકો એમાં અભ્યાસ કરે છે. એમાંથી મોટા ભાગના બાળકો અહીંયાથી 40થી 50 કિલોમીટર દૂરથી અહીંયા આવે છે. તો એમના માટે આજે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જ હતી નહીં. 5 વાગે શાળા છૂટી ગઈ અને અત્યારે 7 વાગ્યા છે. તો 7 વાગ્યાના બાળકો એસટી બસની રાહ જોઈને ઊભા છે કે ભાઈ ક્યારે હવે આ પુલ ચાલુ કરે અથવા ડાયવર્ઝન ઉપરથી બસ જાય. અને એક જ બસની વ્યવસ્થા હતી જેમાં બાળકો જે ઘેટા બકરાની જેમ ભરીને ગયા છે. તો જ્યારે પણ આવો આપણે જીઆર લાગુ કરતા હોય અથવા જે કોઈ પુલ માટેની જે વ્યવસ્થા કરતા હોય, તો ત્યારે પણ આપણે એટલું સમજીએ કે ભાઈ આજુબાજુના શાળાના બાળકો, કોલેજના બાળકો અથવા સામાન્ય જે મુસાફરો છે એ લોકોને હાલાકી ન થાય, નગરજનોને હાલાકી ન થાય, અને એના માટે આપણે કોઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરીએ છીએ કે કેમ? તો આવી વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના અભાવે અત્યારે અમે અમારી સામે જોયું કે બાળકો આખી બસ ખીચો ખીચ ભરીને ગઈ, જેમાં એને બેસવાની તો શું, ઊભા રહેવાની પણ વ્યવસ્થા નહોતી. હવે આ બસ આગળ જાય અને કંઈક નાની મોટી દુર્ઘટના બને તો એના માટે જવાબદાર કોણ? તો આ બધી વ્યવસ્થાના ભાગરૂપે આ નાની નાનું માઇક્રો પ્લાનિંગ કરી અને પછી ચાલવું જોઈએ. મારું નામ ડોક્ટર હાર્દિક ધામેલિયા.